સૌરાષ્ટ્રના ફેમસ gathiya, gathiya અને fafda.
હા, gathiya fafda. આ છે વણેલા gathiya ખાલી.
હા હા.
fafda આની પછી આપણે ઉતારીએ.
શું ભાવ ચાલે અત્યારે?
આ આપણે અહીંયા તો 400 રૂપિયા છે.
કિલો?
હા, 40ના 100 ગ્રામ.
બરાબર.
Daily.
Daily?
Every day, every day સવારમાં આવું છું ને ફ્રેશ મને બધાને જ, એવું નહીં કે જે રેગ્યુલર કસ્ટમર છે તેને નહીં, કોઈ બી કસ્ટમર આવે ફ્રેશ જ બનાવીને આપે છે અને ગરમ ગરમ આપે.
બરાબર.
એ એમનું બહુ સારી મોનોપોલી છે કે તાજું આપવું બહુ સારું વસ્તુ.
હા, એ તો છે ભાઈ.
આપણે વણેલા 100 ગ્રામ જોઈએ છે, 50 રૂપિયાના
fafda, મરચા, ટેસ્ટ તો કર ભાઈ, કેવો લાગે છે?
ગરમ ગરમ લઈ જ જાઓ.
આપણે પહેલા ફાફડાથી સ્ટાર્ટિંગ કરીએ.
fafda જોઈએ છે 250 ગ્રામ.
હા,
થોડો મરચાં દે દો ને ભાઈ. સોફ્ટ સોફ્ટ છે એકદમ.
મોંમાં મૂકતી નામ ઓગળી જાય એને કહેવાય fafda ને.
આપણે
Hey guys, welcome back with Baroda Wale. मैं आपका दोस्त, आपका होस्ट ईश्वर, स्वागत करता हूँ आप सभी लोगों का સંસ્કારી નગરી વડોદરા में. તો ભાઈ, આજે અંકિત નવે આવી ગયા છે Street food કવર કરવા માટે અને આજે અંકિત જ્યાં રહે છે એ જ એરિયામાં આવે છે. અહીંયા સન ફાર્મા કહેવાય એને.
સનફાર્મા રોડ
અને અહીંયા આપણે ભાવનગરી gathiya આજે ટેસ્ટ કર્યા ને ફૂલ પબ્લિક છે પાછળ અને અહીંયા ઘણી પબ્લિક ડેલી આવતી હોય છે સવારમાં ખાવા માટે.
જે પ્રખ્યાત છે ત્યાં આવી ગયા છે અમે.
નાસ્તો ડેલી લોકો કહે છે કે અહીંયા જ કરતા હોય છે અને ક્વોન્ટિટી અને ક્વોલિટી બંને બહુ વ્યવસ્થિત આપે છે. ભાવ પણ એકદમ રિઝનેબલ છે અને એકદમ હાઇજીન સાથે ખવડાવે છે. તો એ જ આજે આપણે જોવાના છે. તો ચાલો, પબ્લિકના રિવ્યૂ પણ થોડા ઘણા લઈશું અને અંકિતને ખવાશે. મારે તો આજે ઉપવાસ છે એટલે મારે ખવાય એવું છે નહીં.
બસ
આપણે રાત્રે કંઈક બીજું કંઈક ખાઈશું. બાકી અત્યારે અંકિત ટેસ્ટ કરીને જણાવશે કે ભાઈ કેવું લાગે છે, હે ને?
કે કેવા લાગે?
તો જેન્યુન રિવ્યુ ભાઈ, કેમ કે એટલે હું ના આપું પણ મને તો પૈસા મળતા હોય, પણ આને થોડા પૈસા મળે.
જેન્યુઅન રિવ્યુ, જેન્યુઅન રિવ્યુ. મને નહીં મળે.
એટલે કેવો લાગે ટેસ્ટ આમ તને?
ટેસ્ટ તો જકાસ એમનો. હું આમ ડેલી ખાતો જઉં છું અહીંયા. મારું ઘર અહીંયા સામે જ છે,
બાકી તો આવી જાઓ, પાછળ જ બિલ્ડિંગમાં રહે છે અંકિત એટલે.
અહીંયા પાછળ જ રહેવાનું હોય છે મારે.
હા,
તો અર્લી મોર્નિંગ આવવાનું હોય જ છે અહીંયા આગળ. તો સારા આવે છે ભાવનગરી fafda. 2014થી ઓલમોસ્ટ છે I think.
2014થી ચાલે છે, બરાબર.
હા, સારા જ આવે. આપણે કવર કરીએ અંદર આગળ.
ચાલો તો હેડો, આવી જાઓ. કેટલો ટાઈમ થઈ ગયો આપણે અહીંયા ઓપન કરે?
આપણે અહીંયા 2014થી 100, 2015થી 100, 2015થી, 2015 એટલે 14, 9 વર્ષ જેવું થયું.
હા,
ભાવનગરી લખેલું છે.
ભાવનગરી લખ્યું છે. હા, ફેમસ ભાવનગરમાં વધારે એટલે.
ભાવનગરી. હા, ભાવનગર વાળા ફેમસ એટલે આપણું ભાવનગરી નામ છે.
હમ હમ આમાં શું હોય છે તપેલામાં?
હા, આમાં કઢી હોય છે સવારે, પણ અત્યારે તો ફિનિશ થવા આવી છે, એટલે અત્યારે સવારે બને, બપોર સુધીનું સેટિંગ હોય બધું આપણે.
કઢી છે, પતી ગઈ. આપણે લેટ પડ્યા કદાચ. ફૂલ પબ્લિક જો, ખાવા માટેની વ્યવસ્થા છે બરાબર કરી છે. અંકિત, બેહવું હોય તો બેસી જજે, વ્યવસ્થિત જગ્યા છે. એના વિડીયો બનાવે પણ ખાવાનો મેળ જ નહીં પડતો. જો ભાઈ, આજે સવારમાં આપણે ફટાફટ પહોંચી ગયા છે ભાવનગરી gathiya ખાવા માટે. એ છે પ્રોપર અમરેલીના, પણ ભાવનગરી નામ રાખ્યું છે અને 2014થી અહીંયા બનાવે છે. કયો એરિયા કહેવાય અંકિતા?
આ સનફાર્મા રોડ કહેવાય.
સનફાર્મા રોડ. અને આ સામે ઝાયડસ હોસ્પિટલ દેખાય, બરાબર ને? ત્યાંથી આ સીધું પડે મેઇન રોડ. પબ્લિક સવાર 7:30 વાગ્યાથી લઈને બપોરે 2 વાગ્યા સુધી અહીંયા ચલાવે છે. અને આપણે બધી અલગ અલગ આઈટમ છે, આપણે આજે જોઈશું કઈ કઈ આઈટમ બને છે. તો અત્યારે આ gathiya તૈયાર થઈ રહ્યા છે ચટણી સાથે.
આ રીતનું.
મારા મિત્રની આગળ જે આગળ દુકાન છે આપણે ઓહો કાઠિયાવાડી, કદાચ ખબર હોય તમને, એ અહીંયા અક્ષર ચોક ફ્રીજ પાસે.
હા હા, આગળ આ બીટ પાસે. હા હા,
હા, એ આપણા મિત્ર જ છે.
બરાબર.
ત્યાં સવાર સવારમાં એ થેપલા અને
સંજય કાકા જોડે ખાવાના
લેતો જાઉં તો
મસાલો નાખી. હા, સંભાર એક ચમચી, એક વાર એક વાટકી કરી.
ભજીયા, gathiya અને fafda ત્રણે ત્રણ. જો ભાઈ, ડીશ બની ગઈ છે આપણે. શું ભાવ છે ત્રણે ત્રણનો?
40ના 100 ગ્રામ અને fafda, અને 30 રૂપિયા 100 ગ્રામ ભજીયા.
ભજીયા, fafda, ભજીયા, ઓકે.
આપણે gathiya સેમ ભાવ છે.
ગાંઠિયાનો સેમ જ?
અને ગરમ ગરમ જ આપવાનું લાવ્યો, જેમ આવે એમ કસ્ટમર ગરમ જ આપવાનું.
હા ભાઈ, એ તો જોયું આપણે ગરમા ગરમ. જો ભાઈ, કસ્ટમર આવે એમ એમ જ બનાવે, એટલે ગરમા ગરમ ખાવાની. ચાલ અંકિત, હવે તું ટેસ્ટ કર ભાઈ. આજે તો મારાથી ખવાય એવું છે નહીં, મારે તો ઉપવાસ છે, પણ હવે બતાવવું તો પડશે ને ભાઈ. જો ગોટાઈ જોરદાર છે. અને આ સંભારો,
સંભાર સ્પેશિયલ.
આ પપૈયાનો સંભાર છે, કાચા પપૈયા.
સંભારો, સંભારો એક્સ્ટ્રા હોય કે સાથે જ આપો તમે?
ના ના, આપી ગરમ.
સાથે જ.
ભજીયા ટ્રાય કરીએ આપણે.
હા,
તારે તો ઉપવાસ છે, તારે જોવાનું થાય.
કઈ નહીં, મારે જોવાનું આજે શ્રાવણ મહિનો પતે પછી ખાઈશું આપણે, સ્પેશિયલ ખાવા આવીશું.
સુપર.
જોરદાર.
રિવ્યુ.
આપણે બધા જ લાગે થોડા લેટ પડ્યા, બાકી તો 10 વાગે તો બધું પતવા આવ્યું.
બધું એ થઈ જાય. હા, સવારે સવારે બહુ પબ્લિક હોય.
કઢી તો પતી ગઈ છે. જો ભાઈ, પબ્લિક ફૂલ આવતી જ જાય છે.
સવારે સવારે વધારે પબ્લિક.
હા, કેટલા ટાઈમથી ખાઓ છો આપણે અહીંયા?
જ્યારની દુકાન ખુલી છે ત્યારની.
2014થી?
હા, એમનો ટેસ્ટ ને ફ્રેશ જ આપે છે.
હા હા હા,
એ આપણને ફ્રેશ જ આપે છે. બીજા જગ્યાએ પડી રહેલે છે અને એમનો ટેસ્ટ બી બહુ સારો છે.
એટલે જ્યારે કસ્ટમર આવે ત્યારે એ બનાવે.
હા, તાર બનાવી બનાવીને ફ્રેશ જ આપે છે.
બરાબર.
અને એમના જે fafda છે એટલા સ્મૂથ છે, સોફ્ટ એટલા છે કે મોંમાં મૂકે મેં એ થઈ જાય.
સોફ્ટ, એટલે આ મોંમાં મૂકતા વાપરી જાય.
બીજા કરતાં બીજા શું છે કે મૂકી રાખે છે ને એ બધા આપે છે અમને.
કેટલા ટાઈમથી અહીંયા તમને આ કોઈ આઈટમ વધારે ભાવતી હોય? એમ બે ત્રણ ત્રણ આઈટમ બનાવે છે, ભજીયા બનાવે છે, gathiya છે, fafda છે. ગરમ ગરમ ના તાજું ખાવા મળે તો જ લોકો લારી પર આવતા હોય, બાકી રેસ્ટોરન્ટમાં તો અત્યારે ખબર છે હું હાલત ચાલે.
હા, રેસ્ટોરન્ટમાં પણ બહુ સારી ચોખ્ખાઈ બી સારી છે એમની, સફાઈ બફાઈ બધી.
હા, એ તો જોઈને જ ખ્યાલ આવી જાય ભાઈ, હાઇજીન સાથે પ્રોપર ખવડાવે તો જ પબ્લિક આવતી હોય.
હા, ને સન્ડેના તો બહુ જ ભીડ હોય છે.
હા હા, અને પાછું 7:30થી કે 2 વાગ્યા સુધીનો ટાઈમિંગ છે.
હા, 2 વાગ્યા સુધી છે, વધારે ટાઈમ નથી.
નથી એટલે.
બધું ફ્રેશ આપે છે એ લોકો ને બહુ સારી ક્વોલિટી બી આપે છે, ક્વોન્ટિટી બી આપે છે અને ક્વોલિટી બી આપે છે, બંને સારું છે.
ઓકે, ક્વોલિટી બી આપે છે. બરાબર, ઓકે, ચલો, thank you.
Thank you.